તો મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti YouTube ચેનલમાં. આજે આપણે જાણીશું એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો છે કે ઘટાડો તે સમગ્ર માહિતી. તો દિયોદરની વાત કરીએ તો 1330થી 1342 રૂપિયા, હિંમતનગર 1320થી 1330 રૂપિયા, ઈડરની વાત કરીએ તો 1313થી 1333 રૂપિયા, થરા 1310થી 1350 રૂપિયા, પાટણ 1310થી 1358 રૂપિયા, ધાનેરા 1307થી 1335 રૂપિયા, લાખણી 1305થી 1340 રૂપિયા, પાલનપુર 1290થી 1339 રૂપિયા, ચાણસ્મા 1290થી 1352 રૂપિયા. થરાદની વાત કરીએ તો 1300થી લઈને 1351 રૂપિયા, રાધનપુર 1270થી 1310 રૂપિયા, ગોઝારિયા 1310થી 1310 રૂપિયા, કુકરવાડા 1310થી 1325 રૂપિયા, વિજાપુર 1311થી 1345 રૂપિયા, બોટાદ 1185થી 1200 રૂપિયા, કડી 1286થી 1335 રૂપિયા, જામનગર 1000થી 1293 રૂપિયા, પ્રાંતિજ 1300થી લઈને 1330 રૂપિયા, જાદર 1300થી લઈને 1320 રૂપિયા, હારીજ 1300થી લઈને 1348 રૂપિયા, તલોદ 1283થી 1283 રૂપિયા, નેનાવા 1300થી લઈને 1335 રૂપિયા, માણસા 1285થી 1347 રૂપિયા, કલોલની વાત કરીએ તો 1314થી 1335 રૂપિયા, ગોંડલ 1376થી 1351 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના એરંડાના બજાર ભાવ અને આવી જ ખેડૂતને લગતી નવી માહિતી જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના આઇકનનો ઓલ પર સેટ કરો, જેથી અમારી જે પણ નવી અપડેટને નવા ભાવ છે તે તમારા સુધી સૌથી પહેલાં પહોંચી રહે.